की जाती है और लेकिन जो वैष्णव परंपरा है, उस वैष्णव परंपरा के हिसाब से जल समाधि दी जाती है और जल समाधि।
મિત્રો, અયોધ્યામાં રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસને જળ સમાધિ આપવામાં આવી છે. તેમના પાર્થિવ દેહને 25 કિલો રેતી ભરેલી ચાર બોરીઓ સાથે બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને સરયુના મધ્ય પ્રવાહમાં વિસર્જિત કરવામાં આવ્યો છે. અંતિમ યાત્રા બેન્ડ વાજા સાથે શરૂ થઈ હતી. આ સમય દરમિયાન લોકોએ ફૂલોની વર્ષા કરીને તેમની અંતિમ વિદાય આપી છે. તો જો મિત્રો, આચાર્ય સત્યેન્દ્ર દાસના જળ સમાધિનો વિડીયો અને કોમેન્ટમાં રામ રામ જરૂરથી લખી નાખજો.
इतना ख्याल रखना सबसे बड़ी बात है, क्योंकि न सिर्फ मानव जाति का ख्याल रखना बल्कि जीवों का भी ख्याल रखना, ये अपने आप में सबसे बड़ी बात है। देखिए, अब ये सारी प्रक्रिया पूरी कर ली गई है और ये है वो अंतिम पल जिसके लिए ये देखिए, ये है सत्येंद्र दास जी, जिनको तमाम बोरियों के साथ में जल समाधि दे दी गई है और लोग आचमन कर रहे हैं। सरयू मैया जो साक्षी रही है।